બાલારામ પેલેસ અથવા બાલારામ પેલેસ રિસોર્ટ ગુજરાતની ઉત્તરે આવેલા બનાસકાંઠા જિલ્લાના ચિત્રાસની ગામમાં બાલારામ નદીને કાંઠે આવેલો મહેલ છે. આ મહેલને હવે હોટેલ અને પ્રવાસી આકર્ષણ તરીકે પરિવર્તિત કરવામાં આવ્યો છે. અમિતાભ બચ્ચનની સૂર્યવંશમ, અર્જુન રામપાલની દિલ તુમ્હારા હૈ જેવા બોલિવૂડ ચલચિત્રોનું છાયાચિત્રણ અહીં થયું હતું. મહેલમાં નવાધુનિક શૈલીના થાંભલાઓ અને યુરોપિયન કમાનો સાથેની અગાસી આવેલી છે. મહેલ અને નદીની વચ્ચે સ્નાનાગાર આવેલું છે. પેલેસ નદીના પટ, ઝાડીઓ, ખેતીની જમીન, જંગલ વિસ્તાર અને આદિવાસી ગામડાઓની વચ્ચે આવેલો છે. આ મહેલનું બાંધકામ પાલનપુરના 29મા નવાબ તાલે મહમદ ખાને 1922મી 1936 દરમિયાન કરાવ્યું હતું. આ મહેલનું બાંધકામ કુલ 542 ચોરસ અતિવાસ્તવવાદીઓ વિસ્તારમાં કરવામાં આવેલ છે. બાલારામ પેલેસ રિસોર્ટમાં હોટેલની પણ સુવિધા છે, જેનું ખાનગી રીતે સંચાલન કરવામાં આવે છે. તેમાં 4 ગોલ્ડ રૂમ, 12 પ્લેટિનમ રૂમ અને એક નવાબી સ્યુટ એમ ત્રણ પ્રકારના રહેવાના ઓરડાઓની વ્યવસ્થા પણ છે. ઉપરાંત 70 જેટલા વ્યક્તિઓ બેસી શકે તેવો સભાખંડ પણ આવેલો છે.